સ્ટર્લિંગ હોસ્પિટલે અમદાવાદ શહેરમાં તમામ રહીશો માટે સંપૂર્ણ રીતે નિઃશુલ્ક તમામ ઇમરજન્સી કોલ માટે ઇમરજન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ સર્વિસ શરૂ કરી. ગુજરાતની અગ્રણી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચેઇન પૈકીની એક સ્ટર્લિંગ હોસ્પિટલ્સ અમદાવાદના નાગરિકોની સેવા માટે ખાસ ઇમરજન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ સેવા ગર્વભેર શરૂ કરી. આધુનિક ટેકનોલોજી અને કમાન્ડ સેન્ટરથી સજ્જ આ એમ્બ્યુલન્સ સેવા દર્દીઓને ઝડપી અને વધારે અસરકારક ઇમરજન્સી સારવાર ઉપલબ્ધ કરાવશે. નાગરિકો 99132 99132 પર કોલ કરીને અમદાવાદમાં કોઈપણ હોસ્પિટલ સુધી પહોંચવા માટેની એમ્બ્યુલન્સની સેવા મેળવી શકે છે. અમદાવાદના નાગરિકો માટે આ એમ્બ્યુલન્સ સેવા નિઃશુલ્ક રહેશે. આ સેવાને એમ્બ્યુલન્સના સતત તથા ઇનહાઉસ લાઈવ મોનિટરિંગથી શ્રેષ્ઠ બનાવવામાં આવી છે. આ ઉપરાંત સ્ટર્લિંગ હોસ્પિટલના ઉચ્ચ કુશળતા ધરાવતી અને પ્રોફેશનલ મેડિકલ ટીમ જે તે હોસ્પિટલ સુધી પહોંચતા પહેલા દર્દીના સ્વાસ્થ્યને લગતી મહત્વની માહિતી વાસ્તવિક સમયમાં પૂરી પાડવા સહિત તમામ મહત્વની કામગીરીઓ સરળતાથી હાથ ધરશે, જેના લીધે દર્દીને અવિરત અને ઝડપી રાહત મળી શકશે. આ સમયે અમદાવાદના માનનીય ડેપ્યુટી મેયર શ્રી જતીનકુમાર પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. નાગરિકોની સલામતી અને સુવિધાના સર્વોચ્ચ મહત્વ પર ભાર મૂકતા તેમણે જણાવ્યું હતું કે સ્ટર્લિંગ હોસ્પિટલની આ ઉદાહરણીય પહેલ અમદાવાદના રહેવાસીઓના સ્વાસ્થ્ય, સલામતી અને એકંદર સુખાકારીમાં અર્થપૂર્ણ યોગદાન આપવાના તેના પ્રગતિશીલ ઉદ્દેશ્યો અને વ્યાપક દ્રષ્ટિકોણ સાથે સંપૂર્ણ રીતે સુસંગત છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
नमस्ते, मेरा नाम संतोष मराठे है। मैं स्टर्लिंग का एमडी और सीईओ हूँ। आज हमारे लिए स्टर्लिंग में ये बहुत ही एक महत्वपूर्ण दिवस है। हम लोग ने आज इमरजेंसी सेवा 99132 और 99132 करके इमरजेंसी सेवा आज तत्पर हम लोग ने 5 एम्बुलेंस सोसाइटी को समर्पित करके ये शुरू किया है। इसके पीछे कंसेप्ट ऐसा है कि एम्बुलेंस 5 स्ट्रेटेजिक लोकेशंस पे खड़ी की जाएगी, जहां से पेशेंट्स को इमरजेंसी ट्रीटमेंट के लिए जहां कहीं भी टच करके लेके आ सके, ऐसी सिस्टम हम लोग ने शुरू की है। इसमें एक महत्वपूर्ण भाग ये है कि इमरजेंसी में अगर उसे नज़दीक के किसी हॉस्पिटल में लेके जाना पड़े तो हम उसे दूसरे हॉस्पिटल में भी ड्रॉप करने वाले हैं और ये इमरजेंसी सर्विसेज के लिए हम लोग कुछ भी सर्विसेज के चार्जेस नहीं लगाने वाले हैं। आज ये हम लोग ने ये मूवमेंट शुरू की है 5 एम्बुलेंसेस से। इसके पीछे हम लोग ट्रैफिक पुलिस के साथ बहुत से ज़्यादा उपक्रम भी हम लोग करने वाले हैं, जिसमें अवेयरनेस क्रिएशन, ट्रैफिक रूल्स के बारे में, इमरजेंसी एंड ट्रॉमा के बारे में, लाइफस्टाइल मॉडिफिकेशन बारे में और बेसिक सिटीजन्स के लिए बेसिक लाइफ सपोर्ट ट्रेनिंग, ये पूरा एक ईयर लॉन्ग प्रोग्राम हम लोग ने चॉकआउट करके रखा है। 108 ऑलरेडी बहुत अच्छा काम कर रही है। ये हमारा छोटा सा कंट्रीब्यूशन है इमरजेंसी एंड ट्रॉमा की तरफ। तो हम लोग को अभी हम लोग ने ये अहमदाबाद में ये सर्विसेज लॉन्च की, आने वाले दिनों में राजकोट और वडोदरा में भी ये सर्विसेज लॉन्च होगी। सो हम लोग का अभी ट्रैफिक पुलिस के साथ चर्चा चल रही है, कौन से एरियाज़ में ज़्यादा एक्सीडेंट प्रोन है, वो एरियाज़ में पांच एम्बुलेंसेस रखी जाए।
મારું નામ ડૉક્ટર ધૈવત મધુકર રાવ છે. હું સ્ટર્લિંગ હોસ્પિટલમાં ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં હેડ તરીકે કાર્યરત છું. આજનો જે અમારો દિવસ છે, ઇમરજન્સી મેડિકલ રિસ્પોન્સ સર્વિસીસનું લોન્ચિંગ તરીકે અમે ઉજવી રહ્યા છે. અમારો નવો નંબર લોન્ચ કરવામાં આવ્યો છે, 9913299132. હું ફરીથી રિપીટ કરવા માગું છું આ, કેમ કે આ બહુ જ ખૂબ ઇમ્પોર્ટન્ટ નંબર રહેશે. આ નંબરના લોન્ચિંગમાં અગર આપને ક્યારે બી કોઈ બી ઇમરજન્સી આપ ફેસ કરી રહ્યા છો, પ્લીઝ આ નંબર ડાયલ કરો, 9913299132. તેનાથી અમારા કમાન્ડ સેન્ટર પર આ વસ્તુનું કોલ રિસીવ કરવામાં આવશે. ત્યાંથી તમારા ક્વેશ્ચનેર અને જે ડાઉટ્સ હશે તે બી અમે સોલ્વ કરવામાં આવશે. જેવી રીતે કોઈ તાત્કાલિક ઇમરજન્સી આપ ફેસ કરી રહ્યા છો, જેવી રીતે હૃદય રોગની કોઈ ચેસ્ટ પેઇનની કોઈ પ્રોબ્લેમ છે, યા તો પછી લકવાની કોઈ અસર થઈ છે, યા તો પછી રોડ ટ્રાફિક એક્સિડન્ટ્સ જે ખાસું પ્રચલિત છે હમણાં, તો એના કેસીસના રિગાર્ડિંગ અમારી ટીમ તત્પર રહેશે. અને ઇમરજન્સી ટાઈમિંગમાં અંદર જેવી રીતે ગોલ્ડન આવરની આપણે હમણાં આખી વાત કરી છે કે આ જે કેસીસ છે તેમાં ઇનિશિયલ ટાઈમ, ઇનિશિયલ મિનિટ્સથી લઈને 50 ટુ 60 મિનિટ સુધી જે ઇમ્પોર્ટન્સ છે રાઇટ ટ્રીટમેન્ટ અને રાઇટ ટાઈમિંગ, જેના હેઠળથી પેશન્ટને આપણે સાવચેતી અને સેફટી પ્રોવાઈડ કરી શકીએ છીએ કે આગળ જઈને મૃત્યુને બી આપણે ઓછું કરી શકીએ અને ખોડખાંપણ જે રહી જતી હોય આ કન્ડિશન્સના અંદર, તેને લાગતા વળગતા આપણી આ સર્વિસીસની આપના સાથે આપણે ઉપલબ્ધ કરી રહી છે.